પાટણ જિલ્લામાં તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિના રંગે સિદ્ધપુર રંગાયેલું જોવા મળ્યું હતું તિરંગા યાત્રા દરમિયાન વંદે માતરમ અને ભારત જય ઘોષથી ગુંજ્યું હતું સિદ્ધપુર ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે જેને અનુલક્ષીને કેબિનેટ મંત્રી બળવસી રાજપૂતે તિરંગા યાત્રાને એલ એસ હાઈસ્કૂલ સિદ્ધપુર મુકામે લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું વહીવટીતંત્રના નેજા હેઠળ નીકળેલી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો વિદ્યાર્થીઓ બાળકો બાલિકાઓ વગેરે જોડાયા હતા દેશમાં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે જે કાર્યક્રમને સફળ બનાવવા આજે સિદ્ધપુર શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજીત યાત્રામાં સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ સિદ્ધપુર નગરજનો સહિત હજારોની સંખ્યામાં જનમેદની જોડાઈ હતી આ તિરંગા યાત્રામાં કેબિનેટ મંત્રી બળવતસિંહ રાજપૂત પાટણના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિ જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ નિવાસી અધિક્ષક પટેલ તથા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા સિદ્ધપુરની એલ એસ હાઈસ્કૂલથી શરૂ થયેલી આ તિરંગા યાત્રામાં પાટણની સ્વૈચ્છિક સંસ્થાઓ વિદ્યાર્થીઓ તેમજ હજારોની સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા તિરંગા યાત્રામાં વીરોને સમર્પિત દેશભક્તિની ભાવનાને ઉજાગર કરતા સાંસ્કૃતિક ગીતોની સરવાણી કરવામાં આવી હતી સમગ્ર વિશ્વમાં જ્યારે ભારતનો તિરંગો આજે લહેરાઈ રહ્યો છે પંચોતેર વર્ષ આપણા દેશને આઝાદ થયા આપણે એક જમાનામાં લાલ ઘઉં લાવીને ખાતા હતા એ વખત આપણને આઝાદી પ્રાપ્ત થઈ હતી અને આજે

લોકો વિદ્યાર્થી ભાઈઓ અધિકારીઓ પદાધિકારીઓ સમગ્ર લોકોએ ખરેખર આ ગામની અંદર બધાએ ભેગા થઈને જબરજસ્ત પાંચ હજારથી વધારે માણસની જ્યારે રેલી નીકળતી હોય આપણા રાષ્ટ્રનો ધ્વજ જ્યારે ફરકાતો હોય પંદરમી ઓગસ્ટે ચોક્કસ ફરકાવાનો છે તો આપણને આજે એમ લાગે કે આવતા જતા તમામ લોકો આપણા રાષ્ટ્રને સેલ્યુટ કરીને જ્યારે ખરેખર અભિનંદન પાઠવતા હોય ત્યારે મને વાતનો આનંદ છે જે લોકો જોડાણા છે અમને ખૂબ ખૂબ દિલથી શુભકામનાઓ પાઠવું છું અને સૌથી મોટો સંકલ્પ એટલે આપણે રાષ્ટ્રીય ભાવના આપણા સૌમાં આજે રાષ્ટ્રીય ભાવનાનો સંકલ્પ લઈને આગળ વધીએ તે વાત સાથે ભારત માતા કી ભારત પ્રવીણ યોગી સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ